નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે એક ભાઈ હમણાં મને મળ્યા દસ દિવસ પહેલાં, તો એમને મને કહ્યું કે બી ટ્વેલ્વની ઉણપ આવે છે. તો એમને કહ્યું કે બી ટ્વેલ્વના ઇન્જેક્શન એક વખત નહીં પણ બે વખત એમને એનો કોર્સ પૂરો કર્યો. આજથી દોઢ વર્ષ પહેલાં એમને બી ટ્વેલ્વના ઇન્જેક્શન લીધા હતા, તો એક દોઢ વર્ષ પછી ફરીથી એમને બી ટ્વેલ્વની ઉણપ આવીને ફરીથી એમને બી ટ્વેલ્વનો કોર્સ કર્યો. તો એમણે મને કહ્યું કે મારા શરીરમાં બી ટ્વેલ્વનો ઉણપ કેમ આવે છે? એમણે મને કહ્યું કે આયુર્વેદમાં એવો કોઈ ઉપાય છે કે જિંદગીમાં જીવો ત્યાં સુધી બી ટ્વેલ્વની ઉણપ ના આવે? મેં કીધું હા છે ને, સો ટકા છે. તો એમણે કહ્યું કે મારા શરીરમાં બી ટ્વેલ્વની ઉણપ કેમ આવે છે, વર્ષે દોઢ વર્ષે કે બે વર્ષે ફરીથી મારે ઇન્જેક્શન લેવાની જરૂર પડે છે. તો મેં એમને કહ્યું કે તમે આ ઉપાય કરો, જિંદગીમાં જીવો ત્યાં સુધી બી ટ્વેલ્વની ઉણપ નહીં આવે. તો સૌથી પહેલાં આયુર્વેદમાં કહ્યું છે કે જેનું પેટ સાફ એના બધા રોગ માફ. અને આયુર્વેદની અંદર પણ કહ્યું છે સર્વેષાણામ રોગાણામ નિદાનામ કુપિતમલમ, મતલબ કે બધા જ રોગોનું નિદાન એ શરીરની અંદર રહેલો કુપિત મલ છે, એટલે ખરાબ કચરો છે. જો આપણા બોડીની અંદર, શરીરની અંદર રહેલો ખરાબ કચરો, ખરાબ કોલેસ્ટ્રોલ, કુપિત મલ એ જો બહાર નહીં નીકળે, એને બહાર કાઢવામાં નહીં આવે તો આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ સમય આવે ત્યારે થઈ શકે છે. મેં કીધું કે તમે સાત દિવસ આયુર્વેદની લાઈફસ્ટાઈલ અપનાવો. તો એમને પગમાં કળતર થતી હતી, પગમાં નસ પકડાતી હતી, એક બાજુ ઊંઘવામાં આવે તો એ ખાલી ચડતી હતી, એટલે કે હાથ પગ શૂન્ય થઈ જતા હતા, પેટમાં બળતરા થતી હતી અને ભયંકર કબજિયાત થતી હતી. કબજિયાત એટલે જોરદાર કબજિયાત થતી હતી એમને. શરૂઆતનું મળ કઠણ આવે, ખૂબ જોર કરવું પડતું મળ ત્યાગ કરતી વખતે, ખૂબ સમય ટોયલેટમાં બેસી રહેવું પડતું. ઘણીવાર તો એ એવું કહેતા કે બે દિવસે એક વખત ટોયલેટ જવું પડતું ત્યારે જ પેટ સાફ થતું, રોજે રોજ પેટ સાફ થતું નહોતું. તો એમને એક અઠવાડિયું સાત દિવસ સુધી મેં કહ્યું કે તમારે કોઈ વસ્તુ, કોઈ અનાજ ખાવાનું નથી. દાળ, ભાત, શાક, રોટલી, પૂરી, ભજીયા, દૂધ, ચા, કોફી, દૂધની બનાવટો, દહીં, છાશ બધું જ મેં કીધું તમે બંધ કરી દો. હરડેનો પાવડર મેં એમને કહ્યું કે તમે નિત્ય એનું સેવન કરવાનું ચાલુ કરી દો. મેં કહ્યું કે તમે એક દિવસ એક ચમચી લો, એનાથી સવારે તમારું પેટ એકદમ સાફ ના થાય, દિવસમાં બે ત્રણ વાર સવારે ઉઠીને તમારે પેટ સાફ ના થાય તો બીજા દિવસે તમારે દોઢ ચમચી એની માત્રા વધારી દેવાની, અને એક ચમચીથી જો તમારું પેટ સાફ થઈ જાય તો બીજા દિવસે એક ચમચી લેવાની, બે દિવસ માત્ર લેવાની. અને એક ચમચીથી વધારે વાર જો તમારે ઝાડા થતા હોય એટલે પેટ સાફ થતું હોય તો તમારે માત્રા એની ઘટાડી દેવાની, પોણી ચમચી કે અડધી ચમચી કરી દેવાની. કારણ કે હરડે એ દરેક માણસના પ્રકૃતિ પ્રમાણે, દરેક માણસના શરીર પ્રમાણે અલગ અલગ લેવાની હોય છે. કોઈ દોઢ ચમચી કે બે ચમચી લે ત્યારે જ એને પેટ સાફ આવે છે. અમુક લોકો અડધી ચમચી લે તો પણ પેટ સાફ થઈ જાય છે, અમુક લોકો એક ચમચી લે ત્યારે જ પેટ સાફ થાય છે. આમ મેં એમને હરડેનો પાવડર આપ્યો અને એમને કહ્યું, મેં કહ્યું કે તમે દરરોજ એક ચમચી શરૂઆતમાં ત્રણ દિવસ સુધી લો, તમારું પેટ નીટ એન્ડ ક્લીન એકદમ સાફ થઈ જશે. તો બીજા દિવસે એમનું પેટ સાફ થઈ ઓછું થયું, ત્રીજા દિવસે વધારે થયું અને ચોથા દિવસે એમને ત્રણથી ચાર વખત જવું પડ્યું અને એકદમ પેટ સાફ થવા લાગ્યું. તો મેં કહ્યું કે ત્રણ દિવસ પછી બિલકુલ બંધ કરી દો હરડે. તમારે હરડેનો પ્રયોગ કરવો હોય તો અઠવાડિયામાં બે વખત કે વધુમાં વધુ ત્રણ વખત કરી શકો છો. અને ભયંકર કબજિયાત રહેતી હોય, વર્ષો જૂની કબજિયાત રહેતી હોય, કાયમી કબજિયાત રહેતી હોય તો તમે હરડેનું નિત્ય સેવન અડધી ચમચી તમે કરી શકો છો. કારણ કે જો પેટ સાફ નહીં થાય તો અનેક પ્રકારના રોગ થશે. જેમ ચા પીવા ચાનું વ્યસન પડી જાય છે, ઘણા લોકોને બીડી કે તમાકુ કે માવો મસાલો ખાવાનું વ્યસન પડી જાય છે, એમ જો હરડેનું નિત્ય અડધી ચમચી હરડેનું સેવન કરવાથી પેટ સાફ થતું હોય તો એમાં કોઈ નુકસાન નથી. આયુર્વેદમાં કહી છે પેટ સાફ નહીં થાય તો બધા રોગ થશે સમય આવે ત્યારે. તો પેટ સાફ હરડેથી થતું હોય તો તમે નિત્ય નિત્ય અડધી ચમચી હરડેનો પાવડર લઈ શકો છો. જો પેટ સાફ ના થતું હોય કન્ટિન્યુ તો, પણ પેટ સાફ થવાની શરૂઆત થઈ જાય તો તમારે અઠવાડિયામાં બે દિવસ લેવાની, પછી લેવાની નહીં. પછી જ્યારે તમે કોઈ ભારે ખોરાક ખો છો અથવા બહાર ભોજન કરવાનું થાય છે, હોટલમાં જમવાનું જવાનું થાય છે, એ દિવસે તમારે એક ચમચી આખી લઈ લેવાની, પછી લેવાની નહીં. આમ મહિનામાં તમે આઠથી દસ વખત આનો ઉપયોગ કરી શકો છો. કન્ટિન્યુ લેવાનું નથી. જ્યારે તમને એમ લાગે પેટ ભારે ભારે છે કે વધારે ખવાઈ ગયું છે, એ દિવસે રાત્રે એક ચમચી હરડેનો પાવડર તમારે ફાંકી કરવાની. એટલે હરડેને આયુર્વેદની અંદર માતાનું બિરુદ આપવામાં આવે છે. જેની માતા નથી એની માતા હરડે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે માતા કદાચ કોપાયમાન થાય, એટલે કે માતા ગુસ્સો કરે તો બાળકને કદાચ એક કે બે થપ્પડ મારી દે, પણ આયુર્વેદમાં કહે છે કે પેટની અંદર ગયેલી હરડે ક્યારેય કોપાયમાન થતી નથી, ક્યારેય તમારું અહિત કરતી નથી, પરોપકારી બને છે. એટલે હરડે નાના બાળકોને પણ આપી શકાય અને વૃદ્ધ હોય એંસી નેવું સો વર્ષના એમને પણ આપી શકાય, પણ એમની માત્રા દરેકની અલગ અલગ હોય છે. નાના બાળકને આપવી હોય તો થોડીક આંગળીમાં ચટાડવી હોય એટલે ચોથા ભાગની ચમચી તમારે આપી શકાય. એમની સોળ વર્ષથી ઉપરની ઉંમર હોય તો અડધી કે એક ચમચી સુધી આપી શકાય. તો પેટ સાફ થાય એટલે પછી એક કે બે દિવસ આપીને બંધ કરી દેવાની, રોજ દરરોજ આપવાની જરૂર નથી. તો એ ભાઈએ નિત્ય હરડેનું સેવન ચાલુ કર્યું અને સાત દિવસ સુધી ઉપવાસ કર્યા માત્ર ફ્રૂટ ઉપર. અને સોળ કલાકનો ઉપવાસ મેં એમને કહી દીધું કે દરરોજ તમારે સોળ કલાકનો ઉપવાસ કરવાનો, સૂર્યાસ્ત પછી ભોજન નહીં કરવાનું. એટલે છ વાગે કે સાત વાગે સુધી મોડા મોડા ભોજન કરી લેવાનું. બીજા દિવસે દસ વાગે ત્યારે જ તમારે ભોજન કરવાનું, એ પણ માત્ર ફ્રૂટ અથવા ફ્રૂટનો જ્યુસ, એ દૂધ નાખ દૂધ કે ખાંડ નાખ્યા વગર.
અને ખાટા અને મીઠા બે ફળ એકસાથે ખાવાના નહીં. ફળ ખાધા પછી તરત ક્યારે પાણી પીવાનું નહીં. બસ આટલું પ્રકૃતિના નિયમોનું પાલન કરશો તો સાત દિવસમાં એમના પગમાં કળતર થતી હતી એ દૂર થઈ ગઈ. બી ટ્વેલ્વની જે ઉણપ આવતી હતી, પગમાં નસ પકડાતી હતી, એ પણ પ્રોબ્લેમ દૂર થઈ ગયો ધીરે ધીરે. અને એ રાત્રે સૂઈ જાય અને ઉઠે તો સવારે એમને ખાલી ચડતી હતી હાથ પગમાં, તો એ ખાલી ચડવાનો પ્રોબ્લેમ પણ સાત દિવસમાં દૂર થઈ ગયો. અને એમના પેટમાં જેટલી પણ ગંદકી હતી એ તમામ પ્રકારની ગંદકી ધીમે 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 સાત દિવસની અંદર દૂર થઈ ગઈ. તો તમને પણ કોઈપણ પ્રકારની બીમારી હોય આપણા શરીરની અંદર તો આયુર્વેદમાં કહે છે કે લંઘનમ પરમ ઔષધમ, એટલે કે ઉપવાસ કરવો જોઈએ. અને આજનું મેડિકલ સાયન્સ પણ એને સ્વીકાર કરતું થઈ ગયું છે. અને ઇંગ્લિશમાં પણ કહેવત છે, fasting is the best medicine in the world, એટલે ઉપવાસ એ દુનિયાની સૌથી બેસ્ટ મેડિસિન છે. એટલે જ્યારે પણ બીમાર પડીએ આપણે, કોઈ પણ પ્રકારની તકલીફ થાય શરીરમાં, ત્યારે આયુર્વેદમાં કહે છે કે તમારે સાત દિવસ કે દસ દિવસ કે પંદર દિવસ કે એકવીસ દિવસ સુધી ખાવાનું બંધ કરી દેવાનું. માત્ર ફ્રૂટ અથવા ફળોનો જ્યુસ તમે લઈ શકો છો, એ પણ ખાંડ કે દૂધ નાખ્યા વગર. અને એક જ ફળનો ખાઈ શકવાનું, એક જ ફળનો જ્યુસ લઈ શકાય, એકથી વધારે ફ્રૂટ મિક્સ કરવાના નથી. અને અત્યારે ઉનાળાની અંદર મેં એમને કહ્યું કે તમારે શેરડીનો રસ પીવાનો, અને એ પણ બરફ નાખ્યા વગરનો અને તાજો પીવાનો, ફ્રીજમાં મૂક્યા વગરનો. તો સવારે દસ અગિયાર વાગે તમે પી શકો છો, બપોરે એક બે વાગે પી શકો છો. આમ દિવસમાં બે વખત એક એક ગ્લાસ તમે શેરડીનો રસ નિત્ય પી શકો છો. તો આ રીતે એમને સાત દિવસની અંદર એમના પગમાં કળતર થતી હતી એ દૂર થઈ ગઈ, બી ટ્વેલ્વની ઉણપ હતી એ દૂર થઈ ગઈ, એમને નસ પકડાતી હતી પગમાં એ દૂર થઈ ગઈ, એમના હાથ પગમાં ખાલી ચડતી હતી એ પણ દૂર થઈ ગઈ. તો અનેક પ્રકારની બીમારીઓ દૂર કરે છે. અને પેટમાં જેટલી પણ બીમારીઓ હતી, પેટના જે કંઈ રોગ થતા હતા, પેટ ફૂલવું, પેટ ભારે ભારે લાગવું, અપચો, અજીર્ણ, કબજિયાત, આ તમામ પ્રકારની બીમારીઓ દૂર થઈ ગઈ. તો તમારે પણ કોઈપણ પ્રકારની બીમારી હોય તો આપણે સૌથી પહેલાં ઉપવાસ કરવાનો અને ફ્રૂટ ઉપર આવી જવાનું. જે કંઈ ફ્રૂટ સિઝનના હોય એ માત્ર ફ્રૂટ જ ખાવાના. અને તમે હરડેનું નિત્ય ત્રણ અઠવાડિયામાં બે કે ત્રણ દિવસ અડધી અડધી ચમચી કે એક ચમચી, તમારું પેટ સાફ થાય એટલી ચમચી માત્ર અઠવાડિયામાં બે દિવસ કે ત્રણ દિવસ વધુમાં વધુ તમે હરડેનું સેવન કરી શકો છો. તો આ રીતે આપણે જો પ્રકૃતિના નિયમોનું પાલન કરીશું, આપણા ઘરની અંદર હરડેનો પાવડર નિત્ય રાખીશું અને જ્યારે પણ આપણને કોઈ પ્રોબ્લેમ થાય અથવા પ્રોબ્લેમ ના હોય, બીમાર ના પડ્યા હોઈએ, ગેસ એસિડિટી ના થતી હોય છતાં તમે જો હરડેનું નિત્ય સેવન કરશો, એટલે કે અઠવાડિયામાં બે જ દિવસ તમે નિત્ય સેવન કરશો હરડેનું, તો આપણા ઋષિઓ કહે છે કે આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thank for watching my video. Thank you.